મોદી સરકારનું 3.0નું પહેલું બજેટ રજૂ થયું. નાણામંત્રી નિર્મલા સીતારમણે મંગળવારે સતત સાતમી વખત બજેટ રજૂ કરવાનો રેકોર્ડ બનાવ્યો છે. 1 કલાક 23 મિનિટના તેમના ભાષણમાં તેમનું ધ્યાન શિક્ષણ, રોજગાર, ખેડૂતો, મહિલાઓ અને યુવાનો પર જ હતું. આ સિવાય કેન્દ્ર સરકારે નીતિશ કુમારના બિહાર અને ચંદ્રબાબુ નાયડુના આંધ્રપ્રદેશ માટે મોટી જાહેરાત કરી છે. નિર્મલા સીતારમણે ખોલ્યો જાહેરાતોનો પિટારો. વિદ્યાર્થીઓને દેશમાં જ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે 3 ટકાના વ્યાજે 10 લાખ સુધીની લોન. 32 પાક માટે 109 યોજનાઓ ખેડૂતોને મજબૂત અને સ્વાવલંબી બનાવવામાં મદદ કરશે. મહિલાઓ અને છોકરીઓ માટે રૂપિયા 3 લાખ કરોડની યોજના. યુવા કર્મચારીઓને પહેલી નોકરીમાં 1 લાખ ભથ્થું. ઈપીએફના ભાગરૂપે 1 લાખની આવક પર સરકાર તરફથી 3,000 ઉમેરાશે. 4.1 કરોડ યુવાનોને લાભ થશે. ગ્રામીણ વિકાસ માટે 2 લાખ કરોડની ફાળવણી. બિહારને 26,000 કરોડ અને આંધ્રપ્રદેશને 15,000 કરોડની ફાળવણી. નવા શિશુગૃહોની સ્થાપના કરવામાં આવશે. પીએમ આવાસ યોજના અંતર્ગત વધુ 3 કરોડ ઘરોને મંજૂરી અપાશે. પીએમના પેકેજ અંતર્ગત 1 કરોડ યુવાનોને દેશની 500 ટોપ કંપનીમાં ઇન્ટર્નશીપનો લાભ. દર મહિને 5,000 સુધીનું સ્ટાઇપેન્ડ મળશે. શહેરી ગરીબોને 2.2 લાખ કરોડની સહાય આપવામાં આવશે. પીએમ ગ્રામ સડક યોજનાના ભાગરૂપે નવા 25,000 ગામડાને જોડવામાં આવશે. યોજનાના ચોથા તબક્કામાં આનો પ્રારંભ થશે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.